હેલો દોસ્તો, જય મા સોનબાઈ. તમારું સ્વાગત છે મારા ઈવા એન્ડ કિચનમાં. તો આજે આપણે બનાવશું મગજની લાડુડી.
ભગવાન સ્વામિનારાયણના પ્રસાદમાં તમે ખાતા હોય તો મગજના લાડુ બનાવવા, પ્રસાદ બનાવવા જોતા રહ્યો મારી ચેનલ ઈવા એન્ડ કિચનને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો આવી લાડુ બનાવવા માટે આપણે અહીં મગજના લાડુના પરફેક્ટ માપ માટે આપણે અહીં બે વાટકી ચણાનો લોટ લીધો છે કરકરો. જો કરકરો ચણાનો લોટ આપણે દુકાનેથી પણ મળી જશે અને ન હોય તો આપણે ચણાની દાળ પીસીને પણ કરકરો આવો લોટ બનાવી શકીએ છીએ, જે એકદમ કરકરો છે. અને બીજી આપણે એક વાટકી ખાંડ લીધી છે, બુરું, જે દળેલી ખાંડ આવે એ લીધી છે, ખાંડનું બુરું. એક વાટકી ગાયનું દેશી ઘી લીધું છે અને થોડુંક આપણે દૂધ લીધું છે અને થોડીક સ્વાદ માટે ઇલાયચી લીધી છે, એલચી. તો આ છે આપણું પરફેક્ટ માપ. તો હવે આપણે લોટ, ચણાના લોટને ધાબો દઈશું. ધાબો દેવા માટે આપણે આમાં ચણાનો લોટ લઈ લીધો છે. બંને વાટકી ચણાનો લોટ આમાં આપણે મિક્સ કરી દઈશું. એમાં આપણે બે ચમચી ઘી નાખશું અને તેના જ માપનું બે ચમચી દૂધ નાખશું. તો આ બધા લોટને આપણે હાથેથી મિક્સ કરી લઈશું આવી રીતના. અને આપણે ગુજરાતીમાં ધાબો દીધો કહેવામાં આવે છે અને મોણ દીધું પણ કહી શકીએ. એટલે લોટને મોણ દઈ દઈશું સારી રીતે. મોણ દેતી વખતે આપણે આપણા લોટનું સ્ટ્રક્ચર આવું રહે એ રીતને રાખવાનું. મુઠ્ઠીમાંથી આમ રાખીને આપણે વાળી મુઠ્ઠીયું તો મુઠ્ઠીયું વળી જવું જોઈએ. આવી રીતના આપણે દઈ દઈશું આ બધા લોટને વ્યવસ્થિત. આપણે લોટ કરકરો છે એટલે બહુ ગોળિયું ન વળે, અને છતાં આમાં થોડી થોડી જે ગોળી વળી ગઈ હોય એને આપણે પછી ચારણીથી ચાળી નાખશું. જે આપણે એનું ઘઉં ચાળવાની અથવા ચોખા ચાળવાની ચાવણી આવે એના ઉપયોગ કરીને આપણે ચાળી નાખશું એને. તો હવે આપણે ચારણી લઈને આને ચાળી નાખશું.
આવી રીતના આપણે હાથથી દબાવીને ચાળી નાખી, પછી ઝીણી ઝીણી ગોળીઓ વળેલી છે એ બધી ભાંગીને મિક્સ થઈ જશે સરસ રીતે. આપણે આમ જોઈએ તો એ આપણે ગોળીઓ ન લાગે, પણ જ્યારે ચાળવી ત્યારે ઝીણી ઝીણી ગોળીઓ હોય જ. તો સરસ રીતે આને દબાવીને ભાંગી નાખવાનું. જે આપણે દૂધ નાખેલું હોય એની ગોળીઓ વળી જશે. સરસ રીતે આને થોડુંક પ્રેસ કરી મિક્સ કરી દેવાનું. તો જોઈ શકો છો, એકદમ ચળાઈને છૂટું છૂટું થઈ ગયું છે, જે પહેલાં ઝીણી ઝીણી ગોળીઓ હતી એની કરતાં. તો આપણે અહીંયા પેન મૂકી દીધું છે અને જે આપણે એક વાટકો લીધો હતો ઘી, એ ઘી આમાં એડ કરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે આપણું, તો આપણે આ બધો લોટ એમાં એડ કરી દઈશું અને જે આપણે હાઈ ફ્લેમ હતી એ ફ્લેમ લો કરી નાખશું અને આને હલાવશું. સરસ રીતે બધું મિક્સ કરીને ધીમી ફ્લેમ ઉપર આપણે હલાવતા રહીશું. આમ હલાવશું, જ્યાં લગણ આનો કલર ન બદલાય ત્યાં લગણ ધીમા ગેસ ઉપર આપણે હલાવતા રહીશું. આ ગરમ જેમ થશે એમાંથી ઘી છૂટું પડતું જશે, તો આ ઢીલું પણ થઈ જશે. ત્યારે આપને લાગે કે થોડું ઘી ઓછું હોય એવું, પણ જેમ ગરમ થશે, લોટ શેકાશે તેમ ઘી છૂટું પડી જશે.
આપણે એટલા લોટમાંથી નાની લાડુડી કરવી તો પચીસ ત્રીસ જેટલી લાડુડી થશે અને નાના બાળકોને બહુ જ ભાવે. અત્યારે ઉત્તરાયણ છે તો બધું મીઠું ખાતા હોય એમાં પણ ચાલશે. તો થોડીક વાર આપણે આમનામ હલાવતા રહીશું, જેથી કરીને એનો કલર બદલાઈ જશે. જો ત્યારે આપણને પીળાશ ઉપર દેખાય એ એકદમ બ્રાઉન કલર થઈ જશે. તો થોડીક વાર માટે આપણે આમનામ હલાવતા રહીશું. થોડુંક પહેલાં કરતાં ઢીલું થઈ ગયું છે એટલે આપણો લોટ શેકાવા માંડ્યો છે. અને આવી બીજી કંઈ recipe જોવી હોય તો પણ મને કોમેન્ટ કરજો, તો આપણે બીજી recipe તમે કહેશો કે બનાવશું. ટૂંક સમયમાં અમારી બીજી recipe પણ આવે છે ઉપમાની, જે બાળકોને બહુ જ ભાવે છે. નાના બાળકો હોય, આપણું નાનું બાળક હોય આઠ નવ મહિનાનું, તો એ પણ ખાય એવી ઉપમાની recipe પણ આવે છે, તો એ પણ તમે જોજો, થોડાક જ સમયમાં આવી જશે. જો પહેલાં કરતાં ઘણું પણ ઢીલું થઈ ગયું છે, તો આપણો લોટ શેકાણું તો જે આપણે ઘી નાખ્યું હતું એ ઢીલું થઈ ગયું, છૂટું પડ્યું એટલે ઢીલું થઈ ગયું. તો જોઈ શકો છો તમે, પહેલાં કરતાં ઘણું ઢીલું થઈ ગયું છે. તો જોઈ શકો છો લાઇટ બ્રાઉન થવા માંડ્યું છે. લોટ શેકાય એટલે સુગંધ આવવા માંડે. તો આપણો લોટ લોટ અત્યારે શેકાઈ ગયો છે. તો જે આપણે દૂધ લીધેલું હતું એ આમાં એડ કરી દઈશું. દૂધ એડ કરીશું એટલે એકદમ સ્ટ્રક્ચર આવું આપણું થઈ જશે અને પછી આપણે નીચે ઉતારી લઈશું અથવા ફ્લેમ બંધ કરી દઈશું તો પણ થઈ જશે. સ્પીડથી હલાવીશું એટલે એકદમ આપણું સ્ટ્રક્ચર માવા જેવું થઈ જશે. હવે અત્યારે આપણે જે આપણે એલચીનો પાવડર લીધેલો હતો એ આપણે એલચીનો પાવડર એડ કરી દઈશું. એટલે એલચીના પાવડરથી સુગંધ પણ મસ્ત આવશે. એકદમ અત્યારે આપણું સ્ટ્રક્ચર થોડું ગરમ છે એટલે આપણે થોડુંક થોડીક વાર માટે ઠરવા દઈશું અને એકદમ કણીદાર છે. હવે આપણે આને બીજા એક વાસણમાં લઈ લઈશું.
બીજા ઠંડા વાસણમાં લઈ લઈશું એટલે વાંધો ન આવે. અને હવે થોડુંક ઠરી ગયું છે એટલે આપણે જે ખાંડ લીધી હતી એ ખાંડ પણ આપણે નાખી દઈશું. અમે બહુ ગળ્યું નથી ખાતા એટલે મેં એટલી ખાંડ રાખી છે, જરૂર પડશે તો આપણે પાછી નાખશું. એકદમ ઠરી જાય પછી ખાંડ આપણે એડ કરવી એટલે ખાંડ મેલ્ટ ન થાય અને આપણું સ્ટ્રક્ચર ઢીલું ન પડે.
તો તમે જોઈ શકો છો ખાંડ એકદમ આપણે મિક્સ થઈ ગઈ છે અને આવું આપણું સ્ટ્રક્ચર થઈ ગયું છે. તો આપણે આમાં થોડું ઘી એડ કરીને મિક્સ કરી દઈશું. ઘી એડ કરીને આપણે સરસ રીતે હલાવશું એટલે એકદમ આવું થઈ જશે. લાડુ વળે એવું સ્ટ્રક્ચર થઈ ગયું છે.
તો ફટાફટ આપણે લાડુ વાળી લઈશું. હાથ થોડાક પાણીવાળા હોય એટલે એકદમ આવા મસ્ત ગોળ લાડુ થઈ જશે. જોઈ શકો છો એકદમ ગોળ થઈ જશે. આ સાઈઝના વાળશું એટલે બે વાટકી લોટમાંથી ને આપણા પચીસથી ત્રીસ જેવા લાડુ થશે. તમે જોઈ શકો છો એકદમ ગોળ થઈ જશે.
તો તૈયાર છે એકદમ કરકરા અને સ્વાદમાં અતિ મીઠા આપણા મગજના લાડુ. જો તમને મારી recipe ગમી હોય તો મારી ચેનલ ઈવા એન્ડ કિચનને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો. અને બીજી જ recipe જોવા તમારે શું જોવું છે એ મને કોમેન્ટ બોક્સમાં જલ્દી જલ્દી ફટાફટ કોમેન્ટ કરો. તો જય માં સોનબાઈ, હર હર મહાદેવ.